દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, ગીતામાં ભગવાન એમ કે કે અર્જુન, જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ નિશ્ચિત છે, માટે ટાળી ના શકાય એવા વિષયમાં શોક કરવો યોગ્ય નથી. સાહેબ, મારું તમારું ટેન્શન દૂર કરવા માટે ગીતાની અંદર આ વાત કરી છે. એક વખત આ શ્લોકના જ્ઞાનને ઘોળીને પી જશો ને તો જીવનમાં ટેન્શન નહીં થાય, ચિંતા મુક્ત થઈ જશો. જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે, મરેલાનો જન્મ નિશ્ચિત છે, માટે અર્જુન ટાળી ના શકાય એવા વિષયમાં શોક કરવો યોગ્ય નથી. જેનો કોઈ ઉપાય નથી, જેનો કોઈ ઉપાય નથી એમાં શોક કરવો યોગ્ય નથી. મહાભારતનો પ્રસંગ છે મિત્રો, અને મહાભારતના પ્રસંગની અંદર જ્યારે યુધિષ્ઠિર પાંડવો માટે પાણી લેવા જાય તળાવની અંદર, પંપા સરોવરની અંદર, અને તે વખતે પાણી ભરે છે અને પાણી ભરતા એક યક્ષ પ્રગટ થાય છે અને યક્ષ એમ કહે છે કે મારા પ્રશ્નનો જવાબ આપો તો હું પાણી ભરવા દઉં. ત્યારે યુધિષ્ઠિર કહે છે, પૂછો તમારો પ્રશ્ન. ત્યારે યક્ષે પ્રશ્ન કરેલો તે વખતે કે યુધિષ્ઠિર, આ દુનિયાનું સૌથી મોટામાં મોટું આશ્ચર્ય કયું છે? ત્યારે યુધિષ્ઠિરે જે જવાબ આપેલો ને એ મારે ને તમારે જીવનમાં વણી લેવા જેવો છે. યુધિષ્ઠિરે કહ્યું, આ દુનિયાના દરેક જીવો, દરેક મનુષ્યો પોતાની સગી આંખે ઘરમાં પોતાના સ્વજનોને મરતા જુએ છે, છતાંય પોતે કદી મરવાનો નથી એ પ્રમાણેનું જીવન જીવે છે. એ દુનિયાનું સૌથી મોટામાં મોટું આશ્ચર્ય છે સાહેબ. હા, અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થાય અને એમાં ત્રણસો લોકો એક સાથે બળીને ભડથું થઈ જતા હોય, મરી જતા હોય, તો હું પણ કાલે ઉઠીને મારો એક્સિડન્ટ નહીં થાય અને મારી ટિકિટ નહીં ફાટી જાય એવું કઈ રીતે કહી શકું? કઈ રીતે કહી શકું સાહેબ? વિચારો, દરેક માણસ પોતાના ઘરમાં જુએ છે કે પોતાના સ્વજનો મરી ગયા, મારા દાદા દાદી, મા બાપ, ભાઈ બહેન મારા ઘરમાંથી ચાલી ગયા, આજ સુધી અમે જોડે રહેતા હતા અને હું જ એમને ખાંધે મૂકી અને સ્મશાનમાં જઈને બાળી આવ્યો, કાલે મારો વારો આવશે સાહેબ. એટલે હું કહું છું બધાને કે પહેલા છે ને, પહેલાના જમાનામાં કેરોસીન નહોતું મળતું, એટલે કેરોસીન કાર્ડનું રાશનનું લેવા જઈએ ને એટલે લાઈન પડે, એ સો જણની લાઈન હોય, એટલે કેરોસીનની દુકાનવાળો ટોકન નંબર આપી દે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, સો માણસ હોય સો સુધી ટોકન નંબર આપી દે. એ ટોકન લઈને જાઓ, પહેલાં એક નંબરનો વારો, પછી બીજો નંબર, પછી ત્રીજો, પેલો બૂમ પાડે નંબર ત્રણ, નંબર ચાર, નંબર પાંચ, એટલે ત્યાં હાજર થવાનું સાહેબ. એવી રીતે સાહેબ જીવ માત્ર, મનુષ્ય માત્ર આખી પેલા કેરોસીનની લાઈનમાં ઊભા હતા, આપણે બધા મૃત્યુની લાઈનમાં ઊભા છીએ. કારણ ભગવાન ગીતામાં બોલ્યા છે કે અર્જુન, જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે. સનાતન સત્ય, કડવું સત્ય છે. એટલે કેરોસીનની લાઈનમાં ઊભા છે અને ખબર છે કે મારો નંબર આવવામાં હવે અડધો કલાક બાકી છે, પચાસમો નંબર આવવામાં અડધો કલાક બાકી છે. એક્ઝેક્ટ એ કેરોસીનની દુકાનની જેમ જ મૃત્યુરૂપી દુકાનની ઉપર આપણે લાઈનમાં ઊભા છીએ, આપણે લાઈનમાં ઊભા છીએ. ફેર એટલો છે કે કેરોસીન વાળો જે છે એને ટોકન નંબર મળી ગયો છે, તો એને ખબર છે કે પંદર મિનિટ પછી, અડધા કલાક પછી, કલાક પછી ના મારો નંબર આવવાનો છે. કુદરતે મને તમને એવો ટોકન નથી આપ્યો, બાકી બધા જ આપણે કેરોસીનની લાઈનમાં ઊભા છીએ, હું તમે બધા. એટલે કોઈકે કહ્યું છે કે લાખો ગયા ને તું પણ જવાનો, મૂર્ખ મનમાં વિચાર, સાચું કહું છતાં જૂઠું માને તો તારા મુવા કુટુંબને સંભાર. ઓ ભાઈ તું ભજી લેને કીર્તાર, ભાઈ તું ભજી લેને કીર્તાર. કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરો માર, કંઈક રાજાને રાજવી છોડી ચાલ્યા ઘરબાર. હેતે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. મરનારાને તમે સિદ્ધ રૂવો, નથી રોનારા રહેનાર. જન્મ્યા એ તો સર્વે જવાના, નથી કાયમ રહેનાર. મરનારાને તમે સિદ્ધ રૂવો, નથી રોનારા રહેનાર. હેતે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. કોના છોરું ને કોના વાછરું, કોના મા અને બાપ, અંત કાળે જાઉં તારે એકલું, સાથે પુણ્ય અને પાપ. હેતે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. ગીતામાં કેટલી મોટી વાત કરી દીધી સાહેબ, ટાળી ના શકાય એવો વિષય. અને જે જે આપણા હાથમાં નથી, મૃત્યુ મારા તમારા હાથમાં નથી. જે દિવસે સાહેબ મારું તમારું છેલ્લું કર્મ પૂરું થશે, ભોગવવાનું છેલ્લું કર્મ, માની લો કે દસ અબજ કર્મો લઈને આપણે આવ્યા છીએ, મનહરભાઈ દસ અબજ કર્મો લઈને આવ્યા છે ભોગવવા માટે. એમાં જ્યારે છેલ્લું કર્મ નીકળી જશે, એક બાજુ છેલ્લું કર્મ ભોગવાઈ જશે, એક બાજુ છેલ્લું કર્મ ભોગ ભોગવવાનો એન્ડ આવશે, અને એક બાજુ આ ખોડિયામાંથી આત્મા નીકળી જાય. કારણ કે કર્મ વગર, કુદરતનો કાનૂન એવું છે એવો છે કે કર્મ વગર, કર્મના સ્ટોક વગર કોઈ પણ આત્મા શરીરમાં રહી જ ના શકે, રહી જ ના શકે. આ કુદરતનો અફર સનાતન કાનૂન છે.
કર્મનો સ્ટોક છે ત્યાં સુધી જ આત્મા શરીરમાં રહી શકે, કારણ કે આ શરીર એ કર્મો ફળ ભોગવવાનું મશીન છે. આ શરીર એ હું નથી, બરાબર સમજી લો. અને હું નથી, આ શરીર હું હોઉં તો શરીર મારી સાથે આવવું જોઈએ, પણ એને તો ચાર જણા ખભે ઊંચકીને મહોનમ જઈને બારી આવે છે સાહેબ. એ જ પ્રૂફ કરે છે કે આ શરીર મારું નથી. શરીર મારું ના હોય તો શરીરની સાથે જે કંઈ સત્તા, સંપત્તિ, સંબંધો છે, જે કંઈ માલ મિલકત છે, એ મારા કઈથી હોય? વિચારો, જરા વિચાર કરો. અને એટલે મિત્રો, કર્મનો સ્ટોક છે, છેલ્લું કર્મ બાકી છે ત્યાં સુધી માણસ મરતો નથી. કારણ કે કુદરતનો કાનૂન એવો છે કે જ્યાં સુધી આ શરીરમાં એક પણ કર્મ ભોગવવાનું બાકી છે ત્યાં સુધી આત્મા નીકળી શકે નહીં. કારણ કે જે આત્માની હાજરીમાં કર્મો વીંટાયા હતા, કર્મોના બીજ નાખ્યા હતા, કારણ શરીર તૈયાર કર્યું હતું, એ જ આત્માની હાજરીમાં એટલા જ કર્મો એને ભોગવવા પડે. જેવું છેલ્લું કર્મ ભોગવવાનું પૂરું થઈ જાય, એટલે કે કર્મો નીલ થઈ જાય, જીરો થઈ જાય, એની સાથે એટ એ ટાઈમ અહીંયા આત્મા નીકળી જાય. કોઈ રોગ ના હોય છતાંય એને નીકળી જવું પડે, જેને આપણે મૃત્યુ કહીએ છીએ. ઘણી વાર આપણે ઘણી ઘણી વાર બધા નથી કહેતા, અરે એને તો નખમય રોગ નતો યાર, પણ આમ ખાવા બેઠેલો ને ખાતો ખાતો ઢળી પડ્યો. અમારા ફરિયામાં એક કાકા હતા, મને ખબર છે, નખમાંય રોગ નહીં, કોઈ દિવસ માથું નથી દુખ્યું, ગોળી નથી કર્યા, કશું જ નથી કર્યું, ડાયાબિટીસ નહીં, બીપી નહીં, કશું જ નહીં, એકદમ હેલ્ધી, તંદુરસ્ત, ખેતરમાં કામ પણ આખો દિવસ કરે. વિચાર કરો કે જે માણસે ગોળી માથાની નથી ખાધી કોઈ દિવસ, એવો માણસ પણ સાહેબ જમવા બેસે છે સાંજે, અને જમવા બેઠા બેઠા ચાર કોરિયા ખાધા ને પાંચમો કોરિયો મોઢામાં મૂક્યો ત્યાં તો ઢળી પડ્યા નીચે, તરત જ એક્સપાયર થઈ ગયા. અમારી આંખે જોયેલું ઉદાહરણ. કુદરત કહે છે તારું છેલ્લું કર્મ પૂરું થઈ જશે તે વખતે તારે આ શરીર છોડીને નીકળી જવું પડશે, જેને સમાજ મૃત્યુ કહે છે. પણ કુદરત કહે છે અમારી દ્રષ્ટિમાં એ મૃત્યુ નથી, કારણ કે મૃત્યુ તો એને કહેવાય કે જે જીરો થઈ જાય, પણ આત્મા જે એકડો છે એ તો નીકળીને બીજા બીજા શરીરની અંદર એટ એ ટાઈમ દાખલ થઈ જાય છે, ત્યાં જન્મ થાય છે. જેનો પુનઃ જન્મ થતો હોય, બીજી જગ્યાએ જન્મ થતો હોય, એને મૃત્યુ કેવી રીતે કહેવાય? એ માણસ મરી ગયો એવી કેવી રીતે કહેવાય? એનું ખોડિયું મરે છે સાહેબ, પણ એ પોતે તો અમર છે. અને એટલે તરત જ એને બીજા શરીરમાં પોતાની સોફ્ટ કોપી તૈયાર કરી હોય, કારણ શરીર તૈયાર કર્યું હોય આ ભવની અંદર, એ કારણ શરીર પ્રમાણે સ્વયં જે તે યોનિમાં એને ખેંચાઈ જવું પડે છે. એક બાજુ આ ભવનું છેલ્લું કર્મ ભોગવાઈ જવું, આત્માનું નીકળી જવું, અને આત્માનું તરત જ જ્યાં ફ્રીક્વન્સી મળે છે કારણ શરીરની, એ પ્રમાણે એ જે તે શરીરની અંદર પેસી જાય છે અને ખેંચાઈ જવું પડે છે. અને એ શરીરમાં નવું પાછું કારણ શરીર સોફ્ટ કોપી, હાર્ડ કોપી તૈયાર થઈ જાય છે. એ કર્મોની હાર્ડ કોપી, બંચ ઓફ કર્મ કારણ શરીર એ કુદરતની સત્તામાં રહે છે અને કારણ શરીરમાં નાખેલા બીજ પ્રમાણે જન્મથી મોત સુધી કુદરત સંજોગો સપ્લાય કરે છે અને એ સંજોગો સપ્લાય કરે છે એ પ્રમાણે પાછું એ શરીરમાં એને જન્મથી મોત સુધી કર્મો સુખ અને દુઃખના ભોગવવાના હોય છે. મિત્રો, આવું ગૂઢ રહસ્ય, આવું ગૂઢ સ્પિરિચ્યુઅલ સાયન્સ છે. બરાબર ધ્યાનથી સાંભળજો. ના સમજણ પડી હોય તો વિડીયોને બે વાર, ત્રણ વાર, ચાર વાર વારંવાર રિપીટ કરી આ જ્ઞાનને અંદર સમજણમાં ફિટ કરી લેજો. સાહેબ, આ જન્મારો મારો ને તમારો સફળ થઈ જશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.